સુરતમાં એપ્રિલ બે હજાર ત્રેવીસમાં ડુમસના એસકે નગર ચોકડી પાસેથી દુબઈથી પેસ્ટ બનાવી સોનું લઈને આવેલા ચાર લોકોને SOG પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર પોઈન્ટ એકતાલીસ કરોડની કિંમતનું સોનું કબજે લીધું હતું. આ કેસમાં સોનું સપ્લાય કરનાર આરોપીને SOG પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે SOG પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ SOG પોલીસની ટીમે ડુમસ રોડ એસકે નગર ચાર રસ્તા પાસે વોચ ગોઠવી હતી અને એક કારને આંતરી તેની તલાશી લેતા તેમાં બેઠેલા ચાર લોકોની તપાસ કરી હતી, જેમાં સોનામાં એક પ્રકારનું કેમિકલ ભેળવી તેની પેસ્ટ બનાવી છુપાવી દીધી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તપાસ કરતા સાત પોઈન્ટ એકસો અઠ્ઠાવન કિલો સોનાનું વજન થયું હતું, જેની કિંમત ચાર પોઈન્ટ એકતાલીસ કરોડ થતી હતી. પોલીસે તે સમયે દુબઈથી આ સોનું લાવનાર ફેનિલ માવાણી, ઉમેશ ઉર્ફે લાખો રમેશ ભીખીરિયા અને સાવન શાંતિલાલ રાખોલિયાની ધરપકડ કરી હતી. જે તે સમયે પોલીસની પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી હતી કે દુબઈથી આ સોનાનો જથ્થો બળદેવ ઉર્ફે પાર્થે મોકલ્યો છે. તેથી પોલીસે આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ દરમિયાન SOG પોલીસને બાતમી મળી હતી કે આરોપી કોર્ટમાં સરેન્ડર થવા માટે જઈ રહ્યો છે, જેથી પોલીસે વોચ ગોઠવી કારમાં જતા બળદેવ ઉર્ફે પાર્થ શર્મા મનસુખ સરખેલિયાને ઝડપી પાડ્યો હતો. આરોપી પોલીસ પકડથી બચવા દુબઈથી નેપાળ થઈ ભારત આવ્યો હતો. હાલ તો આરોપી સાથે ડીઆરઆઈ કે બીજી કોઈ એજન્સીઓના અધિકારીઓ સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ પોલીસ કરી રહી છે. Bureau report, S twenty four news, Surat.